મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમરેલીના પાયલ ગોટી કેસમાં સૌથી મોટા સમાચાર. અમરેલીમાં પાયલ ગોટી કેસમાં પોલીસે સી સમરીનો રિપોર્ટ કર્યો છે. અમરેલીની જ્યુડિશિયલ કોર્ટને સી સમરીનો રિપોર્ટ કર્યો છે. પાયલ ગોટી વિરુદ્ધ પુરાવાના અભાવે સી સમરીનો રિપોર્ટ કરાયો છે. પાયલ ગોટી સાથે અન્ય ત્રણ આરોપી સામે પણ કલમ 338 મુજબ ગુનો દાખલ કરાયો છે. કલમ 338 ભૂલથી એડ થયેલ હોવાનો પોલીસ રિપોર્ટમાં ઉલ્લેખ છે. પાયલ ગોટીને સંપૂર્ણ કેસમાંથી અમરેલી સાયબર પોલીસે બાકાત કરી છે. વિગતો સાથે સંવાદદાતા ફારૂક જોડાઈ ગયા છે. ફારૂક, અમરેલી પાયલ ગોટી કેસમાં પોલીસે સી સમરીનો રિપોર્ટ કર્યો છે, શું વિગતો?
જી જિજ્ઞાસા, જણાવી દઉં કે હાલમાં અમરેલી જિલ્લામાં જે રીતે પાયલ ગોટીનો કેસ છેલ્લા એક વર્ષથી ચર્ચાના હેરણે હતો. 28/12/2024ના રોજ જે રીતે ગુનો દાખલ થયો, નકલી લેટર કાંડને લઈને પોલીસે ગુનો દાખલ કર્યો હતો. તેમાં કલમ 336, 336(3), 336(4), 340(2), 351(1)(b), 356, 356(3), 319 અને 54 ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની 2000ની કલમ 66(d) મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેમાં પાયલ ગોટીને 4 નંબરની આરોપી બનાવવામાં આવી હતી અને આની સાથે અન્ય જે 3 આરોપીઓ હતા, મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા અને જીતુ ખાતરાણી, આ ત્રણેય આરોપી વિરુદ્ધ પોલીસે ત્યારે ગુનો દાખલ કર્યો હતો અને હાઈકોર્ટમાંથી તેમણે જામીન મેળવ્યા હતા. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે પાયલ ગોટી વિરુદ્ધ એક પણ પુરાવો ન મળવાને કારણે તેને આમાં આરોપી તરીકે નામો રજૂ ખોટી કરી હોવાનું પોલીસે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. અને પાયલ ગોટીને સંપૂર્ણ કેસમાંથી નિર્દોષ રીતે જે સી સમરી ભરી અને પોલીસે તેને કેસ પૂરો કરી દીધો છે. પરંતુ જે 3 આરોપી છે તેની પર 338ની કલમ લગાવવામાં આવી હતી. એ 338ની કલમ છે તે બહુ ગંભીર કલમ હોય, લગભગ 10 વર્ષ જેવા આ કામમાં સજાની જોગવાઈ હોય, પરંતુ તેના કોઈ પુરાવા ન મળવાને કારણે પોલીસે તેનો રિપોર્ટ કર્યો છે. 338ની જે કલમ છે એ અશોક માંગરોળિયા, મનીષ વઘાસિયા અને જીતુ ખાતરાણી ત્રણેય પરથી હટાવી લેવામાં આવી છે અને તેનો રિપોર્ટ કરવામાં આવ્યો છે. અને ભૂલથી સદરુ કલમ લાગેલ હોય તેવું પણ પોલીસ, સાયબર પોલીસે ઉમેર્યું છે. અને હાલમાં અન્ય જે કલમો છે એ તળે આ 3 વ્યક્તિઓ ઉપર તો ગુનો ચાલશે, તેનો કોર્ટમાં કેસ ચાલશે, પરંતુ હાલમાં 338 જેવી જે ગંભીર કલમ છે તેનો પોલીસે સી સમરીનો રિપોર્ટ ભર્યો છે અને તે સી સમરીનો રિપોર્ટ છે તેનો ફોટાઓ છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
જી ફારૂક, આભાર જાણકારી માટે. અને વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, હવે પાયલ ગોટી વિરુદ્ધ પુરાવાના અભાવને કારણે પોલીસે સી સમરીનો રિપોર્ટ અમરેલીની જ્યુડિશિયલ કોર્ટને કર્યો છે, શું વધુ વિગતો?
જિજ્ઞાસા, કહી શકાય કે જે પ્રકરણે સમગ્ર ગુજરાતમાં એક ચોંકાવનારી ચર્ચા ચલાવી હતી, ખાસ કરીને જે પાટીદાર યુવતી પાયલ ગોટી, એમને જે પોલીસ પ્રોટોકોલે જે નિયમ મુજબ હોય, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોય, એનો ભંગ કરીને એમની ધરપકડ કરવી, એમને રિકન્સ્ટ્રક્શનના બહાને એમનો વરઘોડો જે રીતે લઈ જવા, એ તમામ બાબતોને કારણે સ્થાનિક રીતે જે કંઈ વિરોધ ઉઠ્યો હતો, એમાં ભાજપના શાસક પક્ષના ધારાસભ્ય સહિત સામે એક સવાલો ઉઠ્યા હતા. અને એ અત્યારે જ્યારે સમાચાર એવા મળી રહ્યા છે કે પાયલ ગોટી પ્રકરણમાં એમને ક્લીન ચીટ અપાતી હોય એવી સી સમરી ભરવાનો પોલીસે કોર્ટમાં એક રિપોર્ટ કર્યો છે. સૌથી મોટી વાત એ છે કે પોલીસ પાસે કોઈ પુરાવા જ નથી, કારણ કે જે છોકરી એક જ્યાંથી કાગળ લખાયો હોય કે જેણે નાખ્યો હોય એમનું ખાલી નોકરી કરતી હોય, એટલે કામ કરતી હોય અને એમનું જ આમ હોય, ત્યારે આ રીતે જે કહી શકાય કે એ સૌથી મોટો ચોંકાવનારો જે આક્ષેપ કર્યો હતો એની ઉપર અને પોલીસ કાર્યવાહીથી એનો વિરોધ ઉઠ્યો હતો. થોડા દિવસ તો જ્યારે બનાવ બન્યો ત્યારે રાજકારણ પણ ગરમ હતું, વિપક્ષ પણ આ એક સવાલ ઉઠાવતું હતું, પણ શાસક પક્ષના ધારાસભ્ય સહિતના કહેવાથી પોલીસે કર્યું હોવાના એક શંકાની સોય પણ તણાતી હતી. પણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતનું એક બાજુ રાજકારણ તેજ થઈ રહ્યું છે ત્યારે પાયલ ગોટીની સી સમરી ભરી કોઈ પુરાવા ન હોવાનો પોલીસે કોર્ટમાં રિપોર્ટ કર્યો છે. આ સૌથી મોટા સમાચાર માત્ર અમરેલીની, સૌરાષ્ટ્રની, ગુજરાતને લાગે વળગે છે, કારણ કે આખો કેસ ડીજી સુધી પહોંચ્યો હતો, હાઈકોર્ટના પણ દ્વાર ખખડાવ્યા હતા અને આ તમામ વચ્ચે આ સમાચાર અમરેલીથી આવી રહ્યા છે કે પાયલ ગોટી આ સમગ્ર બનાવમાં ક્યાંય છે જ નહીં, એના કોઈ પુરાવા નથી, એટલે સી સમરી ભરવાનો પોલીસે રિપોર્ટ કર્યો છે. જી જિજ્ઞાસ.
જી ધર્મેશ, આભાર જાણકારી માટે.